ધોરામ. આજે ભાનુશાલી સમાજ માટે એક સુવર્ણ અવસર, આ યુગના એક એવો અવતાર કે જેમણે કરોડો લોકોને જીવન જીવવાની રાહ બતાવી અને જે માણસ આ ધર્મથી વંચિત થઈ ગયા હતા એવા લોકોને ધર્મ સાથે પાછા જોડ્યા, એવા અમારા સંતથી નરમાંથી નારાયણ થાય એ ભૂમિકાથી અમારા બાપાએ જે કાર્ય કર્યું એનું આજે નૂતનીકરણ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા, 511 કુંડી યજ્ઞ અને સમૂહ લગ્ન. આ અત્યારે જ્યારે સમાજને આ અવસર મળ્યું છે એ અવસરમાં અમારી સમાજની બધી પાંખો, દેશ મહાજન, સેવા સમાજ, મહિલા પાંખ, યુવા પાંખ અને જખૌ મહાજન અને હરિઓમ પરિવાર, આ લોકોએ રાત દિવસ એક કરીને જે પ્રયત્નો કર્યા છે એ પ્રયત્નોનું પરિણામ આવનાર 3 દિવસમાં દેખાવાનું છે. અત્યારે ભાનુશાલી સમાજની વસ્તીની 50% વસ્તી આ દિવસોમાં આ પ્રસંગની અંદર પધારવાની છે, તો દરેક અમારી મિત્ર જ્ઞાતિઓને પણ આ કાર્યક્રમમાં ભાગ લેવા અમે સૌ સમાજને આમંત્રિત કરીએ છીએ કે આજે આપણા તાલુકાના છેવાડાના ગામ જ્યારે જખૌમાં આવો પ્રસંગ બનતું હોય તો એ સમાજ માટે અને ધર્મ માટે જ્યારે જરૂરી વસ્તુઓ બની રહી છે એમાં આપણે સૌ સહભાગી થઈ અને કામ કરવાવાળાના ઉત્સાહને વધારીએ અને આપણી હાજરી આપીને અહીંયા સૌના મનને અને સૌના કામને આકર્ષિત કરીને આપણે એને પીઠ થાબડીએ. જય ઓધોરામ.